સુરતમાં માંડવીમાં સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જ્યાં સુમુલ ડેરીના ચેરમેનનું સન્માન કરવામાં આવ્યું હતું. સુરતમાં માંડવી ખાતે માનસી પટેલનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. સુમુલ ડેરીના ચેરમેનનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહમાં અનેક નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ પણ આ સમારોહમાં હાજર રહ્યા હતા અને સન્માન કરવામાં આવ્યું હતું. સહકારી મંડળીના હોદ્દેદારો અને સભાસદો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
સહકારી ક્ષેત્રના ખૂંખાર નેતા કહી શકાય, દીર્ઘ દ્રષ્ટિવાળા નેતા, આદિવાસીનું પ્રતિનિધિત્વ કરતા નેતા એવા મુરબ્બી શ્રી માનસિંહભાઈ પટેલને ઇફકો દ્વારા સહકારી રત્ન એવોર્ડ દિલ્હી ખાતેથી એનાયત થયો. કોઈ પણ પ્રકારની ભલામણ વગર એનાયત થયો અને હું માનું ત્યાં સુધી આઝાદીના ઇતિહાસમાં આ પહેલો એનાયત એવો હશે કે જે આદિવાસીઓને ઇફકો દ્વારા સહકારી રત્ન એવોર્ડ પ્રાપ્ત થયો હશે. અને એટલા માટે માનસિંહભાઈને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું એમને, કેમ કે એમની નાતંદુરસ્ત શક્તિ હોવા છતાં પણ આજે લોકોની વચ્ચે જાય એનું મુખ્ય કારણ જો કોઈ હોય તો તે આદિવાસી પગભર બને, આદિવાસી લોકો દૂધ ભરે સારી રીતે અને મહેનત મજૂરીના પૈસા સારી રીતે મળે તેવી એમનામાં ભાવના છે ને એટલા માટે જ હું એમની સાથે છું.
માંડવી તાલુકાની તમામ સહકારી સંસ્થાઓ, તમામ પાર્ટીના આગેવાનોએ સાથે મળીને મારો સહકાર રત્ન પુરસ્કાર મળવા બદલ અભિવાદનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ કાર્યક્રમમાં તમામ માંડવી તાલુકાના જવાબદાર માણસો, સહકારી અને રાજકીય હાજરી હાજરી.